આ સમગ્ર કાર્યક્રમનો લાઈવ આપ ML Vala યુટ્યુબમાં લાઈવ પ્રસારણ પણ ચાલુ છે. ML Vala સર્ચ કરી અને આ સમગ્ર કાર્યક્રમનું આપ ઘર બેઠા પણ આ કાર્યક્રમને નિહાળી શકો. આ કાર્યક્રમમાં અમને રોકડ રૂપે સહયોગ અને બેનર રૂપે, કીટ રૂપે જે કંઈ સહયોગો પ્રાપ્ત થયો છે એની યાદી આપને સમક્ષ રજૂ કરું. શિલ્ડના આગળ જે વાત કરી, કોળી સમાજ ડોક્ટર એસોસિએશન કેશોદ શિલ્ડના દાતા બન્યા છે. કલ્પેશભાઈ જોરા, યશભાઈ જોરા શૈક્ષણિક કીટના દાતા બન્યા છે. અગિયાર હજાર રોકડ સહયોગ અમને પ્રાપ્ત થયો છે. માન્ય દેવાભાઈ માલમ, ધારાસભ્ય કેશોદ.
હાલો, એક કોળી સમાજની દીકરી એડવોકેટ જિજ્ઞાસાબેન ભરડા, તેઓ નોટરી તરીકે ચાર ચોકે એમની ઓફિસ શરૂ થઈ છે. કોઈ પણ જાતના આધાર પુરાવા, જે કંઈ આધાર કાર્ડ, પાન કાર્ડ, જે કંઈ જરૂર પડે, હવે કોળી સમાજની દીકરી નોટરી નો આબુ મંજૂરી મેળવીને આ ઓફિસ શરૂ કરી છે. તો જેને જેને જરૂર હોય ત્યાં એનો સંપર્ક કરે. આગળ સંકલ્પ.
અગિયાર હજાર રોકડ સહયોગ મુકેશભાઈ વાઘેલા, ચીફ ઓફિસર, કેશોદ નગરપાલિકા. દસ હજાર એકસો દસ સોમનાથભાઈ વાસણ, ચેરમેન શ્રી આરોગ્ય સમિતિ, જિલ્લા પંચાયત જુનાગઢ. નવ હજાર નવસો નવ્વાણું લખનભાઈ ભરડા, પ્રમુખ શ્રી અખિલ ભારતીય કોળી સમાજ કેશોદ. પાંચ હજાર પાંચસો પંચાવન અર્જુનભાઈ ચારિયા, પ્રમુખ શ્રી દર્દી શૈક્ષણિક સંકુલ ગડુ. ભૂપતભાઈ વાજા, તુલસી જીવન વીમા સેવા કેન્દ્ર કેશોદ, રૂપિયા પાંચ હજાર એકસો. મનોજભાઈ રમેશભાઈ માલમ, આરએફઓ કેશોદ, પાંચ હજાર એકસો. પાંચ હજાર રાજુભાઈ વાસ, પ્રમુખ શ્રી ગુજરાત રાજ્ય કોળી ઠાકોર કર્મચારી મંડળ ગાંધીનગર, રૂપિયા પાંચ હજાર સ્વર્ગીય પાંચાભાઈ સોમા સોમાભાઈ માવતિયા. બે હજાર પાંચસો અંકિતભાઈ ચીનાભાઈ ગોરડ, યુકે લંડન. બે હજાર પાંચસો આરોગ્ય કર્મચારી ગ્રુપ વિરોડ. એકવીસો એકવીસ ભરતભાઈ હીરાભાઈ માલમ, સરપંચ શ્રી સાંગાવાડા. બારસો એકવીસ નકુલભાઈ રાજાભાઈ ડાભી, મહામંત્રી કેશોદ. અગિયારસો અગિયાર રામદેવભાઈ કે ચુડાસમા, પ્રમુખ શ્રી જુનાગઢ જિલ્લા પંચાયત માંધાતા ગ્રુપ. અગિયારસો અગિયાર રાજેશભાઈ દેવાભાઈ કેશવાલા. અગિયારસો અગિયાર તૃપ્તિબેન કિશોરભાઈ આત્રોલિયા. અગિયારસો અગિયાર લક્ષ્મણભાઈ ચીનાભાઈ ચુડાસમા. અગિયારસો સંદીપભાઈ ડાભી એડવોકેટ. અગિયારસો મનીષભાઈ ચુડાસમા. અગિયારસો ગરેજા દેવાભાઈ કારાભાઈ. એક હજાર એક. ખૂબ ખૂબ આભાર દાતાશ્રીઓનો. નરેશભાઈ ચુડાસમા, ભરતભાઈ વાસણ સ્ટેજ ઉપરના મધ્ય ભાગમાં એમને પોતાનું સન્માન પ્રાપ્ત કરવા માટે હું વિનંતી કરીશ, એમને સન્માનિત કરવા માટે. નરેશભાઈ ચુડાસમા આવો અને ભરતભાઈને સન્માનિત કરો.
નરેશભાઈ ચુડાસમા, પ્રેસ શાળા કેવદરા આચાર્યને હોદ્દે ફરજ બજાવી રહ્યા છે, એમને પણ જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો.
નરેશભાઈ ચુડાસમા જે છે એ સ્ટાર આચાર્ય છે અને સેલમાં પણ કર્મચારીઓ મંડળે કર્મચારી મંડળ છે ખૂબ સારી રીતે ચલાવતા. નરેશભાઈ, આપ અમને સહયોગ કરતા રહે. ઘોડાદરા ધર્મિષ્ઠાબેન ગોવિંદભાઈ, ઘોડાદરા ધર્મિષ્ઠાબેન ગોવિંદભાઈ અને બીજા બેન કોણ, ભાઈ કોણ હતા? જીતભાઈ. એ બંને જે તે સમયે ઉપસ્થિત હતા, અત્યારે આવી ગયા છે, તો આપણે સન્માન કરવાનું ચૂકશું નહીં એમને. તો હું ડોક્ટર જીલ બાલસને વિનંતી કરીશ કે તેઓ સન્માન કરે. બંને જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈએ.
ના સન્માનનો કાર્યક્રમ આપણે જે વિદ્યાર્થી મિત્રોએ તાજેતરમાં જ ઉત્તીર્ણ માર્ક મેળવી અને પોતે સારી સફળતા મેળવી છે એવા વિદ્યાર્થી મિત્રોને આપણે સન્માન કરવા જઈ રહ્યા છે. વિદ્યા વિજયભાઈ એનએમએમ એસ એકસો અઠ્યાવીસ માર્ક મેળવેલા છે. જોરા જલ સીએટી ચોસઠ માર્ક મેળવેલા છે. જેઠવા સુજલ રણજીતભાઈ પાડોદર ધોરણ દસમામાં છન્નું પોઈન્ટ પચાસ માર્ક મેળવેલા છે. આ ત્રણેય વિદ્યાર્થી મિત્રો સ્ટેજના મધ્ય ભાગમાં આવે અને એમને સન્માનિત કરવા માટે દેવાભાઈ માલમ, ધારાસભ્ય શ્રી કેશોદ. મિત્રો ઉપસ્થિત ન હોય અને તેમની સાથે તેમના વાલી, કોઈ સગા સંબંધી ઉપસ્થિત હોય તો તે પણ એમનું સન્માન પ્રાપ્ત કરી લેજો. આપણે તાલીઓનો અવિરત દોર થતા રહે. એમના કોઈ રિલેટિવ હોય તો પણ સન્માન પ્રાપ્ત કરી લેજો.
રાજવી હિતેશભાઈ ધોરણ દસમાં છન્નું પોઈન્ટ સોળ પર્સન્ટેજ મેળવેલા છે. ભરડા હેતવીબેન મહેશભાઈ ધોરણ દસમામાં પંચાણું પોઈન્ટ સાસઠ પર્સન્ટેજ મેળવેલા છે. વાડિયા ભાવિન દિલીપભાઈ ધોરણ દસમામાં ચોરાણું પોઈન્ટ પચાસ પર્સન્ટેજ મેળવેલા છે. આ તમામને માન્ય ધારાસભ્ય દેવાભાઈ માલમ પ્રમાણપત્ર, શિલ્ડ આપી અને સન્માનિત કરી રહ્યા છે. આભાર માન્ય ધારાસભ્યશ્રીઓ. બાલસ દિશા કમલેશભાઈ ધોરણ દસમામાં ત્રાણું ટકા મેળવેલા છે. માલમ કૃષ્ણાબેન દિનેશભાઈ ધોરણ દસમાં બાણું ટકા મેળવેલા છે. એને સન્માનિત કરવા માટે વિનંતી કરીશ માન્ય રાજુભાઈ વંશને. દિનેશભાઈ આપણા દેવાભાઈ માલમના પૌત્રી છે, દિનેશભાઈના પુત્રી છે. આભાર માન્ય રાજુભાઈ. ત્યારબાદ વાજા દીક્ષિત રાજેશભાઈ ધોરણ દસમાં, આજનિયા નિશાબેન ધોરણ દસમાં એકાણું ટકા મેળવેલા છે. એમને સન્માનિત કરવા માટે વિનંતી કરીશ મનોજભાઈ ડાભી, કેશોદ તાલુકા કોળી સમાજ પ્રમુખ. ભજુભાઈ પણ એમની પુત્રી પણ આમાં સન્માન પ્રાપ્ત કરી રહી છે. એમને પણ આપણે વિનંતી કરી તેઓ પણ અત્રે. સોલંકી હર્ષભાઈ ધોરણ દસમાં એકાણું ટકા મેળવેલા છે. પરમાર દર્શનભાઈ નાથાભાઈ ધોરણ દસમાં એકાણું ટકા મેળવેલા છે. હર્ષભાઈ એમને સન્માનિત કરશે મનોજભાઈ ડાભી. લખનભાઈ.
ધોરણ દસમાં એકાણું ટકા મેળવેલા છે. વાઘેર માનવ વિનોદભાઈ ધોરણ દસમાં નેવું ટકા મેળવેલા છે. એમને સન્માનિત કરવા માટે વિનંતી કરીશ. ડીએફ મોકરિયા સાહેબ.
પછી ઓલા વજુભાઈ ગરેજા લેજો.
આભાર, ખૂબ ખૂબ તાલીઓના ગણગણાટથી દરેક સન્માન. ત્યારબાદ ચુડાસમા ફાલ્ગુની બેન ધર્મેશભાઈ ધોરણ દસમાં નેવું ટકા મેળવેલા છે. ડાકી સ્મિતભાઈ રાજાભાઈ ધોરણ દસમાં નેવ્યાસી ટકા મેળવેલા છે. એમને સન્માનિત પ્રાપ્ત કરવા માટે હું વિનંતી કરીશ. ચુડાસમા સાહેબ કેની નિવૃત્ત કર્મચારી છે. ત્યારબાદ ગોહિલ વિપુલભાઈ જેઠવા, ગોહિલ વિપુલભાઈ જેઠવા ધોરણ દસમાં નેવ્યાસી ટકા મેળવેલા છે. સન્માનિત કરવા માટે અશોકભાઈ જોરા, જીઈબી કર્મચારી અશોકભાઈ જોરા એમને સન્માનિત કરશે. કાકસ કાર્તિકભાઈ સરવણભાઈ ધોરણ દસમાં ચોરાણું ટકા મેળવેલા છે, એ પણ અત્રે ઉપસ્થિત થાય. દરેક વિદ્યાર્થી મિત્રો માર્ગદર્શન પણ લાસ્ટમાં તમામ વિદ્યાર્થી મિત્રો મેળવી શકશે. એટલે કોઈ પણ વિદ્યાર્થી મિત્રો આ કાર્યક્રમ પૂર્ણ ન થાય ત્યાં સુધી કોઈ અશ્વિનભાઈ ધોરણ દસમાં નેવ્યાસી ટકા મેળવેલા છે. વજુભાઈ ગરેજા એમના વાલીશ્રી કોઈ પણ વિદ્યાર્થી મિત્રોના એમની સાથે તેમના વાલીશ્રી પણ સફળતા મેળવી છે, એમની સાથે તમામ વાલીશ્રીઓ પણ જોડાય. વાદમાં સત્યાસી ટકા મેળવેલા છે. મનસુખભાઈ ધોરણ દસમાં છ્યાસી ટકા મેળવેલા છે. એમને સન્માનિત કરવા માટે વિનંતી કરીશ. જયભાઈ કેસવાલા, અખિલ ભારતીય કોળી સમાજ, જયભાઈ કેસવાલા. ત્યારબાદ દર્શકા દ્રષ્ટિબેન હિતેશભાઈ ધોરણ દસમાં પંચ્યાસી ટકા મેળવેલા છે. બાલસ ઉર્વશીબેન લાખાભાઈ.
એમને સન્માનિત કરવા માટે વિનંતી કરીશ. રાજુભાઈ મોકરિયા, ઉપપ્રમુખ, અખિલ ભારતીય કોળી સમાજ, રાજુભાઈ મોકરિયા. આપણે તાલીઓના ગડગડાટથી આ સન્માન પ્રાપ્ત થતી વિદ્યાર્થી વિદ્યાર્થી મિત્રોને આપણે પ્રોત્સાહિત કરીએ. જોરા કૈલાસ, આભાર રાજુભાઈ. ધોરણ દસમાં ચોર્યાસી ટકા મેળવેલા છે, એમને સન્માનિત કરશે ભરતભાઈ ઝાલા, સદસ્ય, નગરપાલિકા કેશોદ, વંથલી નગરપાલિકા, માફ કરજો, વંથલી નગરપાલિકા. ત્યારબાદ આ ચોર્યાસી ટકા મેળવેલા છે, એમને સન્માનિત કરવા માટે વિનંતી. સંજયભાઈ ચોર્યાસી ટકા મેળવેલા છે. ગોવિંદભાઈ ત્યાં ઉભા રહેજો. તાલીઓ તો મિત્રો આપણે મારે કેવું ન પડે, આપણે ધોરણ દસમાં ત્યાસી ટકા મેળવેલા છે, એમને સન્માનિત કરશે કમલેશભાઈ વાળા, કેવડિયા કોળી સમાજ અગ્રણી કમલેશભાઈ વાળા, કાળુભાઈ વાળા, માફ કરજો. ત્યારબાદ ભરણભાઈ ધોરણ દસમાં ત્યાસી ટકા મેળવેલા છે, એમને સન્માનિત કરવા માટે વિનંતી કરીશ મનોજભાઈ ભરડા. ધોરણ દસમાં એસી ટકા મેળવેલા છે, એમને સન્માનિત કરશે વર્ષાબેન ભુવા, હર્ષાબેન ભુવા.
ત્યારબાદ કામરિયા નયનકુમાર મનીષભાઈ, કામરિયા નયનકુમાર મનીષભાઈ, બાલસ જીયાબેન, એમને સન્માનિત કરવા માટે વિનંતી કરીશ. રાજુભાઈ મોકરિયા, કુમાર મનીષભાઈ નેશનલ કક્ષાએ ખોખોમાં પોતે સારી કામગીરી બતાવી છે, નેશનલ કક્ષાએ ખોખોમાં અને સ્પોર્ટમાં પણ આપણો સમાજ, કોળી સમાજના ભાઈઓ બહેનો ખૂબ જ સુંદર મજાનું પ્રદર્શન કરી રહ્યા છે. આભાર રાજુભાઈ. અર્જુનભાઈ બાર એસસીએલ સત્યાસી ટકા મેળવેલા છે, એમને સન્માનિત કરવા માટે વિનંતી કરીશ.
વાઢિયા
કંચનબેન મોકરિયા, શિક્ષક, ભંડોરી પ્લે સેન્ટર શાળા.
વાઢિયા રુચિતાબેન.
ગરેજા ક્રિશ લીલા બાર એસસીએલ પિંચ્યાસી ટકા મેળવેલા છે. ગરેજા ક્રિશ લીલાભાઈ. કંચનબેન, ત્યાં જ આપનું હજી એક વિદ્યાર્થી મિત્રને આપણે સન્માનિત કરવાના છે.
ગરેજા. ગરેજા કેવા?
ગરેજા ક્રિશભાઈ.
હા.
ચુડાસમા નેન્સીબેન નટુભાઈ, ધોરણ બાર, એમને સન્માનિત કરવા માટે વિનંતી કરીશ. રતનબેન ચુડાસમા, આચાર્ય શ્રી નાની ધણેજ. આભાર કંચનબેન. ચુડાસમા નેન્સીબેન નટુભાઈ બાર સાયન્સમાં અઠ્ઠોતેર ટકા મેળવેલા છે. દર્શનડા પ્રિયાબેન ભવાનભાઈ ધોરણ બાર સાયન્સમાં સિત્તોતેર ટકા મેળવેલા છે. દર્શનડા પ્રિયાબેન ભવાનભાઈ બાર સાયન્સમાં સિત્તોતેર ટકા મેળવેલા છે, એમને સન્માનિત કરશે દેવરભાઈ ચુડાસમા, પંચાળા ગ્રામ પંચાયત માજી સરપંચ શ્રી.
તાલીઓના ગડગડાટથી સન્માનને વધાવી. સાયન્સ જેવી ટફ ફેકલ્ટીમાં પણ આપણા સમાજના પ્રિયંકાબેન નાથાભાઈ બાર સાયન્સમાં સાઠ ટકા મેળવેલા છે. એમને સન્માનિત કરશે શોભનાબેન બાલસ, પત્રકાર, કેશોદ. ઉપસ્થિત નથી. અર્જુનભાઈ ભૂતિયા, અર્જુન સ્ટુડિયો, જાવ. કેશવાલા કૃપાંજલિ રણજીતસિંહ, ધોરણ બાર કોમર્સમાં ત્રાણું ટકા મેળવેલા છે. કેશવાલા કૃપાંજલિ રણજીતસિંહ. અશોકભાઈ જોરા, જીબી, અશોકભાઈ જોરા. ગોરડ નિરૂપાબેન અલદામ, ગોરડ નિરૂપાબેન અલ્પેશભાઈ. ધોરણ બાર કોમર્સમાં એકાણું ટકા. બાલસ ભરતભાઈ, ગ્રામસેવક, બાલસ ભરતભાઈ. તાલીઓના ગડગડાટથી સન્માનિત મિત્રો વધાવતા જજો. ભાદરકા તરુણભાઈ લાખાભાઈ ધોરણ બાર કોમર્સમાં છ્યાસી ટકા મેળવેલા છે. એમને સન્માનિત કરવા માટે વિનંતી કરીશ. મહેનતભાઈ પાંચાભાઈ લાગી. મોકરિયા દેવીબેન ઉકાભાઈ બાર કોમર્સમાં પંચ્યાસી ટકા મેળવેલા છે. વિસેલ ખેર મનીષભાઈ. મોકરિયા દેવીબેન ઉકાભાઈ બાર કોમર્સમાં પંચ્યાસી ટકા મેળવેલા છે. એમને સન્માનિત કરશે રામજીભાઈ રામજીભાઈ રાઠોડ.
રાજમહેલ પ્રાથમિક શાળા, રામજીભાઈ રાઠોડ. મોકરિયા દર્શન દેવાભાઈ બાર કોમર્સમાં પંચ્યાસી ટકા મેળવેલા છે. મોકરિયા દર્શનભાઈ હોય તો ઝડપથી પોતાનું સન્માન પ્રાપ્ત કરે. ચુડાસમા કરણભાઈ દેવાજભાઈ બાર કોમર્સમાં પંચ્યાસી ટકા મેળવેલા છે. જે વિદ્યાર્થી મિત્રો હાજર હોય અથવા તેના વાલી અથવા તેના રિલેટિવ હાજર હોય તો પોતાનું જે રામજીભાઈ ત્યાં જ ઉભા રહેજો.
ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો.
વડોદરા હિરવિટાબેન હિતેશભાઈ બાર આર્ટ્સમાં ત્યાસી ટકા મેળવેલા છે. ગરેજા ભૂમિબેન દિનેશભાઈ છે. આભાર રામજીભાઈ. ગરેજા ભૂમિબેન દિનેશભાઈ બાર કોમર્સમાં બ્યાસી ટકા મેળવેલા છે. એમને સન્માનિત કરશે દિનેશભાઈ વાડિયા, એલઆઈસી દિનેશભાઈ વાડિયા. બાર આર્ટ્સમાં એક્યાસી ટકા મેળવેલા છે. વાડા કવિતાબેન ધીરુભાઈ.
આ બાજુ આવો.
ત્યારબાદ ટકા મેળવેલા છે. આભાર સાહેબ. એમને સન્માનિત કરશે માન્ય doctor Jilkumar Shri Balas, Care Plus Hospital and I C U, Junagadh મુકામે એક નવું સોપાન પોતે શરૂઆત બ્યાસી ટકા મેળવેલા છે. ભરડા ચિરાગભાઈ ભાણજીભાઈ. હવે આપણે એક સ્ટેપ બે સ્ટેપ આગળ વધી રહ્યા છે. હરેશભાઈ ખેર, આત્રોલિયા માનસી કિશોર કુમાર, ટીવાયબીએમાં ત્યાસી ટકા મેળવેલા છે. આભાર સાહેબ. પરસોત્તમભાઈ ટીવાયબીએ એસી ટકા મેળવેલા છે. ગરેજા પરવીબેન પરસોત્તમભાઈ ટીવાયબી એસી ટકા મેળવેલા છે. એમને સન્માનિત કરશે અશ્વિનભાઈ વાડિયા, જીઈબી અશ્વિનભાઈ વાડિયા. વાડિયા.
હવે આપણે આ સન્માન સમારંભના કાર્યક્રમને થોડો વિરામ લઈ અને આપણા.